નવનિયુક્ત મહેસૂલ મંત્રી સંજયસિંહ મહિડા આજે ક્ષત્રિયોના તીર્થધામ ફાગવેલ ભાથીજી મહારાજના દર્શનાર્થે પહોંચ્યા. તાજેતરમાં જ મંત્રી પદની શપથ લીધા બાદ સંજયસિંહ મહિડા પોતાના સમર્થકો સાથે આશરે અઢીસો ગાડીઓના કાફલા સાથે આજે ફાગવેલ પહોંચ્યા હતા. આ પ્રસંગે ખેડા સાંસદ દેવુસિંહ ચૌહાણ, પંચમહાલના સાંસદ રાજપાલસિંહ, મહેમદાબાદના ધારાસભ્ય અર્જુનસિંહ ચૌહાણ, ઠાસરાના ધારાસભ્ય યોગેન્દ્રસિંહ પરમાર, નડિયાદના ધારાસભ્ય પંકજભાઈ દેસાઈ, માતરના ધારાસભ્ય કલ્પેશભાઈ અને કપડવંજના ધારાસભ્ય રાજેશ ઝાલા તેમજ ખેડા જિલ્લા ભાજપ પ્રમુખ નયનાબેન પટેલ પણ ભાથીજી મહારાજના દર્શનાર્થે પહોંચ્યા હતા. જ્યાં ખેડા જિલ્લાની તમામ બેઠકો પર ભગવો લહેરવાનો તેમજ તમામ વિધાનસભા અને લોકસભાની બેઠક પર જીત મેળવવાનો સર્વે આગેવાનો અને કાર્યકર્તાઓએ જે સંકલ્પ પૂર્ણ કર્યો છે તેને લઈને ફાગવેલ ધામ ખાતે ક્ષત્રિય વીર ભાથીજી મહારાજના મંદિરે દર્શન કરી ધ્વજા આરોહણ તથા પૂજન દર્શન કરવામાં આવ્યા હતા. ફાગવેલ ખાતે મંત્રી સંજયસિંહ મહિડાનું ક્ષત્રિય સમાજના આગેવાનો દ્વારા ભવ્ય સ્વાગત કરાયું હતું. સર્વે સમાજના સદભાવ સાથે અઢીસો જેટલી ગાડીઓના કાફલામાં મરીડા ગામના સિદ્ધાર્થ બાપુ પણ આજે સંજયસિંહ મહિડાની સાથે ફાગવેલ પહોંચ્યા હતા. આ દરમિયાન કમળા ચોકડીથી ફાગવેલ સુધી વાહનોની લાંબી કતાર જોવા મળી હતી. ઉલ્લેખનીય છે કે વર્ષ બે હજાર બાવીસમાં પ્રથમ વખત ધારાસભ્ય બનેલા સંજયસિંહ મહિડાને વર્ષ બે હજાર પચીસના નવા મંત્રીમંડળમાં મંત્રી તરીકે સ્થાન આપવામાં આવ્યું છે.